જય મા મોગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમને મારા બ્લોગમાં. અત્યારે અમે જાય છે અમારી ગાડી ચેકઅપ કરવા, કેમ કે ગાડીમાં કંઈક કંઈ પ્રોબ્લેમ છે, કંઈ ખબર પડતી નથી. તો કન્ટિન્યુ રહેજો તમે મારા બ્લોગમાં. અને અમારી સાથે છે પિયુષભાઈ. તમારે કંઈ કહેવાનું છે પિયુષભાઈ?
નહીં, કઈ કહેવાનું.
ગાડી અત્યારે એ ચલાવે છે, હું એની ભેરે જાઉં છું. તો કન્ટિન્યુ રહેજો તમે મારા બ્લોગમાં. કોઈને કંઈ તમે ફોર વ્હીલ મેલી અને હવે જાય છે અમે દેવરી ગામે, કેમ કે અમારે અહીંયા થોડું કામ છે એટલે. તો કન્ટિન્યુ રહેજો તમે મારા બ્લોગમાં, લાઈક સબસ્ક્રાઈબ તમે કરતા રહેજો. અત્યારે અમે જાય છે પેટ્રોલ પંપે. તો ફાઇનલ ગાય પેટ્રોલ પંપે પેટ્રોલ પંપ પેટ્રોલ ભરાવીએ અને હવે અમે નીકળી ગયા હાઈવે ઉપર. તમારા બ્લોગમાં ટ્રેન હતી ને પેલા ફાઇનલ ગાઈસ, અમે આવી ગયા અત્યારે વેરાવળ તલાળા હાઈવે ઉપર છે, રોડ ઉપર. અને પિયુષભાઈ અમારા દુકાને માવા લેવા ગયા છે. અહીંયા ચાલુ છે રોડનું કામ અને થોડીક વારમાં અમે દેવડી ગામે પહોંચી ગયા છીએ. તો કન્ટિન્યુ રહેજો તમે મારા બ્લોગમાં અને બન્યા રહેજો આપણી યુટ્યુબ ચેનલમાં. પિયુષભાઈ માવો લઈને આવે એટલે અમે અહીંથી નીકળીએ. તો માવો લઈને હવે અમે પાછા નીકળી ગયા હે. તો કન્ટિન્યુ રહેજો તમે મારા બ્લોગમાં. તો ફાઇનલ કઈ તો આજે મને ખબર જ હતી. હવે અમે થોડીક જ વારમાં અત્યારે અમે પહોંચી ગયા છે અહીંયા રસ્તામાં છે હજી, અને થોડીક જ વારમાં દેવરી ગામમાં પહોંચી જશે. કન્ટિન્યુ તમે રહેજો મારા બ્લોગમાં. મને ખબર છે કે ઘણા સમયથી મારા વિડીયો નથી આવતા, કારણ કે મારું એક જ રીઝન છે કે હું કંપનીમાં આપણા કામ જાઉં છું, એના કારણે મારા વિડીયો નથી આવતા. થોડાક સમય હવે હું ફ્રી છું ને એટલા માટે એક એક દી એક વિડીયો અપલોડ થશે. એવું નથી કે હવે વિડીયો નહીં આવે, કે યુટ્યુબમાં થોડું ઘણું આગળ વધી પણ ગયું છું, કારણ કે હજાર હજાર વ્યૂઝ પણ આવી ગયા મને, અને મારા સબસ્ક્રાઈબર પણ છે પહેલાં કરતાં ઘણા વધી ગયા છે. અને એ તો મારા ભાઈઓનો પણ એવો સપોર્ટ છે મને કે જેથી કરીને મને આગળ વધારવા માટે બહુ જ કોશિશ કરશે બધા. આપણા વિડીયો ચાલુ રહેશે, એવું નથી કે આપણા વિડીયો બંધ થશે. આ તો ટાઈમ ન મળે ને એના કારણે મને વિડીયો નથી ઉતારતો એટલો. તો કન્ટિન્યુ રહેજો તમે મારા બ્લોગમાં.
બાકી લાઈક, કોમેન્ટ, શેર, તમે બધા મારા વિડીયોમાં સપોર્ટ કરો છો, મારા બ્લોગમાં, મારા મિની બ્લોગમાં, દરેક વિડીયોમાં તમે મારો સપોર્ટ કરો છો. હા, આવે છે, જવા દો, વાત જવા દો. તમારા બધાનો પ્રેમ, ભાવ અને સપોર્ટથી હું બહુ આગળ વધી ગયો છું. તો કન્ટિન્યુ રહેજો તમે મારા બ્લોગમાં. દેવડી ગામે જઈને આપણે મળી. આવી ગયા દેવરી ગામે અને હજી અહીંથી થોડુંક દૂર છે અને આ ઉમરેઠી ઉપર રસ્તો જાય છે ને, આ જાય છે વેરાવળ. તો કન્ટિન્યુ રહેજો તમે મારા બ્લોગમાં. થોડાક સમયમાં પૂગી જાઉં જ્યાં પણ અમારે જે કામ છે ત્યાં કામ પતાવી અમારે કોઈને ઘરે જઈને હવે અમે જઈએ છીએ પાછા ઘરે સાઈડ. હવે પાછા ઘર સાઈડ નીકળવાની તૈયારી કરી લીધી અમે. તો થોડાક સમયમાં પાછા ઘરે પણ પૂગી જશું હમણાં. તો કન્ટિન્યુ રહેજો તમે મારા બ્લોગમાં. અમે તમારા કન્ટિન્યુના કારણે જોતા જોતા અમે અહીંયા દેવડી તો પૂગી ગયા, હવે ઘરે પણ થોડાક સમયમાં પૂગી જાય. તો કન્ટિન્યુ રહેજો તમે મારા બ્લોગમાં, લાઈક, શેર, કમેન્ટ કરી દેજો. ફાઇનલી ગાઈઝ, તો બીજા બ્લોગમાં તૈયાર રહેજો અને મને લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય મા મોગલ, જય દ્વારકાધીશ.